પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 29મો દિવસ, 29 જાન્યુઆરી 2025 અને બુધવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. એક લેખ મેં સમાચારના રૂપમાં વાંચેલો, બાળકીના બચાવની કામગીરી. ન્યુયોર્ક શહેરમાં જે ભૂગર્ભ રેલવે છે અને 16મી જાન્યુઆરી 1975ના દિવસે એક એવરેટ નામનો માણસ નોકરી પરથી ઘરે આવી રહ્યો હતો. નોકરીનો તેનો છેલ્લો દિવસ હતો, છેલ્લો પગાર લઈને આવતો હતો. એની નોકરી છૂટી ગઈ હતી. હવે એને ચિંતા હતી કે હવે બીજે ક્યાં હું નોકરી મેળવું? અને પ્લેટફોર્મ પર ટ્રેનની રાહ જોતો હતો. તેની ગાડી સામેથી 50 કિલોમીટરની ઝડપે આવી રહી હતી. ત્યાં જ એક નાની છોકરી, મિશેલ નામની છોકરી, રેલવેના પાટા નીચે પડી ગઈ. ગાડી એકદમ નજીક આવી રહી હતી. ઘણા પેસેન્જરો જેઓ ગાડીની રાહ જોઈને ઊભા હતા, તેઓ દીકરીને બચાવો, બચાવોની બૂમો પાડતા હતા. ગાડી એકદમ નજીક આવી રહી હતી. દીકરી પણ રડી રહી હતી. એવામાં એવરેટ પેલો માણસ કૂદી પડ્યો. ખૂબ સાહસ કરીને એ દીકરીને ઉચકીને પ્લેટફોર્મ પર કોઈકના હાથમાં આપી અને એવરેટને લાગ્યું કે મારો પગ કપાઈ જશે, પરંતુ એવરેટ કૂદીને પ્લેટફોર્મ પર પાછો આવી ગયો. ગાડી પસાર થઈ ગઈ. ઘણા બધા લોકોએ તેને અભિનંદન આપ્યા. ન્યુયોર્ક પરિવહન સત્તાવાળાઓએ એવરેટને નાગરિક બહાદુરી બતાવેનો વિશિષ્ટ ચંદ્રક આપી તેનું સન્માન કર્યું. અમેરિકાની ભૂગર્ભ રેલવેમાં જિંદગીભર મફત મુસાફરી કરવાનો પાસ આપ્યો. નોકરીએ એને રાખી લીધો. $1000નો ચેક, જીવન રક્ષક ચંદ્રક એનાયત કરવામાં આવ્યો. તે કહે છે, જો હું નાની બાળકીને, મિશેલને બચાવવાને કૂદી પડ્યો ન હોત તો બીજા માણસોની જેમ હું પણ પ્લેટફોર્મ પર ઊભો રહીને પ્રેક્ષક જ બન્યો હોત, પરંતુ મારી જવાબદારી હતી કે નાની બાળકીને મારે બચાવવી જોઈએ. આ સમાચાર જ્યારે મેં વાંચ્યા ત્યારે મને એક બાબત યાદ આવી. પાઉલ પ્રેરિત પણ કહે છે, પત્રોમાં કહે છે કે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકાર્યા છે, આપણા જીવનમાં પ્રભુને સ્થાન આપ્યું છે, આપણો આત્મા બચી ગયો છે, તો બીજા આત્મા બચાવવાને માટે આપણી એક જવાબદારી થાય છે. આપણી જવાબદારી થાય છે. આપણે આત્મા બચી ગયો છે, મફત પામ્યા છે, તો મફત બીજા લોકો પ્રાપ્ત કરી શકે. અનંત જીવન મળવાની ખાતરી પ્રભુએ આપણને આપી છે. જો આપણે બચી ગયા છે તો બીજાઓને પણ બચાવવાની જવાબદારી પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા શિર પર મૂકી છે. અને એટલા માટે પ્રભુને આપણે પ્રાર્થના પણ કરીએ છીએ કે પ્રભુ, મારો આત્મા બચ્યો છે, પરંતુ બીજા આત્મા બચાવવાને માટે મારો ઉપયોગ કરો, એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. પેલા એવરેટે કહ્યું કે મારી જવાબદારી હતી, હું ત્યાં જોઈ રહ્યો હતો અને માટે હું કૂદી પડ્યો. તો આજે ઘણા બધા આત્મા નાશમાં જઈ રહ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ, જુદા જુદા વ્યસનોમાં નાશ પામી રહ્યા છે, ખોટી કુટેવોમાં નાશ પામી રહ્યા છે. ત્યારે એવા આત્મા બચાવવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને આહ્વાન આપે છે, જાઓ, જઈને સર્વ દેશનાઓને પ્રભુનું વચન આપીને બચાવો. અને ખરેખર એ બચાવવાની કામગીરી, આત્મિક રીતે બચાવવાની કામગીરી પ્રભુએ આપણને સોંપી છે. એમાં પ્રભુ આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. જે બનાવ અમે સાંભળ્યો અને એ બનાવ પરથી તમે જે આત્મા બચાવવાની જવાબદારી અમને સોંપી છે એ પણ અમે સાંભળ્યું, ત્યારે અમારી જવાબદારી આત્મિક જવાબદારી બને છે એ સમજવાને માટે, સમજાવવાને માટે આત્માનું સામર્થ્ય આપો. અમે બચી ગયા છે, બીજાને પણ અમે નાશમાંથી બચાવીએ અને એ માટે અમારો ઉપયોગ કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.